જરૂર નમસ્કાર બધાને અમારા જય શ્રી કૃષ્ણ આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા સુરત શહેરના જનતાને સુરત શહેરના લોકોને જે લોકોએ બે હજાર એકવીસની અંદર મત આપીને ખૂબ મોટા જનાર્દેશ સાથે આમ આદમી પાર્ટીને વિરોધ પક્ષમાં બેસાડ્યા અને સત્યાવીસ જેટલા કોર્પોરેટરો નગરસેવકોને પ્રતિનિધિત્વ માટે સુરત મહાનગરપાલિકામાં લોકોએ મોકલ્યા પરંતુ અમુક સમય સુધી જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરતાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીને આંખમાં કૂચતા એ લોકોએ લાલચ લોભ રાજકીય દબાણ અને આર્થિક લાભ માટેની લાલચો આપીને અમુક કોર્પોરેટરોને પોતાના પક્ષમાં લીધા એટલે કે બાર જેટલા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા જોડાયા બાદ લોકોના જે મત લોકોએ આશીર્વાદ રૂપી જે વિશ્વાસ મૂક્યો મત આપ્યા એનો જનાદેશને જે અસ્વીકાર કરતા કરવાની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો ત્યારે લોકોની પણ લાગણી દુભાણી લોકો પણ ખૂબ દુઃખી થયા કે એ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને મત એટલા માટે આપ્યા હતા કે પરિવર્તન કંઈક લાવી શકે વિરોધ પક્ષમાં એટલા માટે બેસાડ્યા હતા પરંતુ આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને લોકોને મત લોકોના મતનો સોદો કર્યો એટલે આમ આદમી પાર્ટીએ ન્યાય ન્યાયિક લડાઈના ભાગરૂપે એક અરજી કરી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે કે ભાઈ જે પક્ષાંતર ધારા જે લાગો છે જે કલમ હેઠળ પક્ષાંતર ધારા કલમ ઓગણીસો ને છ્યાસીની કલમ ત્રણ હેઠળ પણ મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરે એટલે ઠરાવવા માટેની અરજી કરી એમની સાથે પુરાવો મૂક્યા ત્યારબાદ અધિકારી શ્રીને યોગ્ય લાગતા એમણે નોટિસની પજવણી કરી કે જે પક્ષાંત પ પક્ષપલટો કર્યો છે તમામ કોર્પોરેટરોને નોટિસની પજવણી કરી મેં અને કમિશનર શ્રીને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી સાથે સાથે અરજદાર એટલે કે સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષ નેતા એટલે કે હું પાયલ સાકરિયા અને સુરત મહાનગરપાલિકાના દંડક શ્રી આવા રત્નાબેન હીરપ્રાને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની ભજવણી કરી છે આ સાથે અમે લોકોને લોકો સુધી માહિતી પહોંચાડવા માંગીએ છીએ કે લોકોએ જે મત આપ્યા છે અમને લડવા માટે મત આપ્યા છે હંમેશા એમની સાથે ન્યાય થાય એમના માટે જે મત આપ્યા છે એના ભાગરૂપે અમે ન્યાયિક લડાઈ પણ લડી રહ્યા છીએ અને લોકોની જે બદ્દુઆ છે એ થકી તમામ લોકો સસ્પેન્ડ થશે એવી આશા પણ રાખીએ છીએ જય હિન્દ જય ભારત